નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વરના પાનોલીમાં નહેરમાં ડૂબી જતા 27 વર્ષીય યુવાનનું મોત નીપજ્યું હતું. પાનોલી પોલીસે ફાયર ફાઇટરોની મદદથી યુવાનોનો મૃતદેહ બહાર કાઢી વધુ તપાસ હાથ ધરી છે. પાનોલીના મહારાજા નગર નજીક આવેલા નહેરમાં 27 વર્ષીય રાહુલ ઠાકોર નામનો યુવાનનો પગ લપસતા તે નહેરના પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ અંગેની જાણ થતાં જ અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે પહોંચ્યા હતા અને ભારે જહેમત બાદ નહેરમાંથી યુવાનનો મૃતદેહ બહાર કાઢ્યો હતો. આ અંગેની જાણ થતાં પાનોલી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. યુવાનનું નહેરમાં પાણીમાં ડૂબી જતા મોત નિપજતા પરિવારમાં ગમનો માહોલ જોવા મળી રહ્યો છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.